છોટાઉદેપુર જિલ્લામાં આવેલ કવાંટ તાલુકાના ત્રણ રાજ્યોની સરહદ પર આવેલ હાફેશ્વર ગામ, જ્યાં પૌરાણિક શિવ મંદિર આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા હાફેશ્વરને પર્યટક સ્થળ તરીકે પસંદગી કરેલ છે. કરી પાણીથી હાફેશ્વર જતા 7 કિમી રસ્તા પર નાનો પુલ હમણાં બનાવવામાં આવ્યો છે, જે પુલના સળિયા બહાર આવી ગયા છે. આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ પ્રજા બની રહી છે. એક વર્ષમાં જ પુલમાંથી સળિયા બહાર આવી ગયા છે અને સિમેન્ટ પણ નીકળી જતા શું આ પુલ વધુ સમય ટકશે તેવી લોકચર્ચા ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા હાફેશ્વરને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા માટે 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવેલ છે, પરંતુ આ ગ્રાન્ટમાંથી કયા કામો થવાના છે તેની માહિતી ગામના સરપંચ કે તાલુકા સદસ્યને પણ નથી. હાલમાં ચૈત્રી માસ ચાલુ થયો ત્યારે હાફેશ્વરમાં ઘણા ભક્તો નર્મદા નદીમાં નાહવા અને શિવ મંદિરે દર્શન કરવા માટે જતા હોય છે, પરંતુ સરકારી બસો જે 5 સમયે હાફેશ્વર જતી હતી તે માત્ર એક જ વાર હાલમાં આવે છે, જેના કારણે ભક્તોને ભારે તકલીફ પડી રહી છે.